જાય, અમને ક્યારે મૃત્યુ ન આવે. ભગવતીએ કીધું કે એ વરદાન અદેય છે, અદેય, દઈ શકાતું નથી. નામ એનો નાશ, નામ એનો નાશ. પણ એક વાત વચ્ચે કરી દઉં, નામ એનો નાશ ખરો, પણ નામનો નાશ નહીં. નામ એનો નાશ, જેને નામીનો નાશ થાય પણ નામનો નાશ ન થાય. બધાય સંતો મંતો ભક્તો આવા હજારો નામ આજે અમર છે કે જેના જાપ જપતા આપણા પાપ ધોવાઈ જાય, જેનું સ્મરણ કરતા આપણા ચિત્તની અંદર શાંતિ સ્થપાઈ જાય. ભગવતીએ કીધું વિકલ્પ રાખ. બહુ વિચારી, બહુ વિચારી અને બે ભાઈઓ કીધું કે વિકલ્પ એટલો રાખીએ કે જ્યારે અમે એમ કહીને કે અમને મારી નાખો તો અમારું મૃત્યુ થાય. બે ભાઈને ખબર હતી આપણે તો કહેવાના જ નથી અને કોઈ કહે નહીં, કોઈ કહે એ તો દાદા ભીષ્મ જેવો કોક હોય ઈ કહે, કોઈ એવો મહાત્મા હોય, બાકી કોઈ મારું મૃત્યુ આમ છે ને આમ તમે આમ કરી નાખો એટલે મારું મોત આવી જાય, ને મને મારી નાખો. નવમા દિવસની રાતે મહારાજા ધર્મે ભીષ્મની છાવણીમાં જઈને કીધું તો દાદા યુદ્ધ પૂરું ન થાય. કે કેમ? કે તમે પાંચમાંથી એકેય પાંડવને મારો નહીં, એ વાત સાચી કે એ વાત સાચી? તમારે ઈચ્છિત મૃત્યુનું વરદાન એટલે તમે મરો નહીં, એ વાત સાચી કે એ વાત સાચી? પાંડવોને મારો નહીં, તમે મરો નહીં, યુદ્ધ પૂરું થાય નહીં. દાદા કોઈ રસ્તો? કે એક રસ્તો છે. કે શું? કે તમારા સૈન્યમાં દ્રુપદનો દીકરો જે શિખંડી છે એ જન્મે દીકરી હતો, જાતિ પરિવર્તન કરી અને પુરુષ થયો છે, એને અર્જુનના આગળ ઊભો રાખજો, એટલે એને જોઈ અને હું હથિયાર મૂકી દઈ, કારણ કે સ્ત્રી ઉપર હું ઘા કરતો નથી, સ્ત્રીના સામો લડતો નથી, એટલે હું હથિયાર મૂકી દઈ અને હું હથિયાર મૂકી દઉં પછી અર્જુનને કહી દઉં મને બાણ મારે. વિરામ આવે ને ત્યારે આવજો, વિરામ આવે ત્યાં આપણે ત્યાં જ કોકને બેહાડશો ને તો થાય. મામા સુરેશ મામા ત્યાં જ તમે બેહો ને સામે ત્યાંથી જ કહેતા જાઓ. કહેવાનો અર્થ, પોતાનું મૃત્યુ તો ભીષ્મ જેવા કોક હોય કે કહી શકે, બાકી બહુ કઠણ છે. એ ઘડી પલ સમય એ દાન તો ઘડી સોઈ પલકો. એ સયાજી અમને ડર તો લાગ્યો રે સોઈ દન કો, દન તો ઘડી સોઈ પલકો. એ સયાજી અમને ડર તો લાગ્યો રે સોઈ દાન. બહુ કઠિન છે. મોતની વાત થાય. ડોહી છાણા વીણી વીણીને થાકી તે દેખદી કહેતી હતી કે હે પરમાત્મા, ઢૈડા કરી કરીને થાકી મરી ગયું, મોતે આવતું નથી. એમાં મોત આવીને ઊભું રહ્યું. હાલો મારી, કે તું કોણ? કે તમારું મોત આગળ યાદ કરતા હતા ને કે મોતે આવતું નથી, લ્યો આવ્યું. બોલો શું કામ છે? એ કે દીકરા હુંડો ચડાવીને, દીકરા હુંડો ચડાવીને. બાપા અતિ કઠિન છે. પણ બે ભાઈ વિચાર કર્યો, આપણે તો કહેવાના નથી અમને મારી નાખો. એટલે વરદાન પ્રાપ્ત કરી અને બે ભાઈઓ મદોમત્ત બન્યા છે. ગર્વ આવ્યો છે. એ મદના કર મન में મિથ્યા ધન में જોર બદન में જોબન में સુખ હે ન સપન में જીવન જન में ચપલા ધન में ધન જન में.
પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું ને ખવરાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું ધવરાવીને ધાવાનું.
સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું, મહારથી વિધવા બનવાનું, રણ ચડવાનું, ના મરદાનું કામ નથી ભાઈ, ના મરદાનું કામ નથી.
मद ना कर मन में, मिथ्या धन में, जोर बदन में, जोबन में, सुख है न सपन में, जीवन जन में, न चपला धन में, छन छन में। गजवे वतन में, जग धरन में, नाहक इनमें तरसाना। चित चेट सियाना, फिर नहीं आना, जग में आखिर मर जाना
भाई, जग में आखिर मर जाना।
મદ ના કર મન મેં. પણ ધન મળ્યા પછી, દોલત મળ્યા પછી, સત્તા મળ્યા પછી, સંપત્તિ મળ્યા પછી અભિમાન ન આવે એવો તો કોઈ અવતારી પુરુષ હોય. બાકી આવે, આવે અને આવે. મહાત્મા તુલસીદાસજીએ કીધું છે, એ નહીં જન્મા કોવું યશ જગ માહી, એ પ્રભુતા પાઈ જાહી.